દેવ દેવ દેવાઉચુ, દેવો બોલ્યા, તમ અંધકારને, એ તત આ શું? હા, દેવાઉચુ, દેવો બોલ્યા, તમ અંધકાર, એ તત આ, વિભો હે હે પ્રભુ, વેથ્ય તમે જાણો છો, સવિજ્ઞા બહુ ચિંતિત, યત જેને કારણે, વયમ અમે, ભૃશમ બહુ જ, ન નહીં નથી, હિ કારણ કે, અવ્યક્તમ અવ્યક્ત, ભગવા ભાગવત આપ ભગવાનનું, કાલેના સમય વડે, અસ્પૃષ્ટ સ્પર્શ રહિત, વર્તમનઃ જેનો માર્ગ. અનુવાદ જગતગુરુ શ્રીલ પ્રભુપાદ મહારાજ દ્વારા. જગતગુરુ શ્રીલ પ્રભુપાદ કી જય. ભાગ્યશાળી દેવો બોલ્યા, હે પ્રભુ, જરા આ અંધકારને જુઓ, તેને તેને તમે સારી રીતે જાણો છો. તે અમને બહુ ચિંતિત કરે છે. સમયનો પ્રભાવ તેમને સ્પર્શ કરી શકતો નથી, તેથી તમારી આગળ કશું જ અવ્યક્ત નથી. ભાવાર્થમાં જગતગુરુ શ્રીલ પ્રભુપાદ મહારાજ લખે છે, આ શ્લોકમાં બ્રહ્માને વિભુ તથા ભગવાન તરીકે સંબોધન કરવામાં આવ્યું છે. તેઓ ભૌતિક જગતના ભગવાનના રજોગુણના અવતાર છે. પ્રતિનિધિવાચક અર્થમાં તેઓ ભગવાનથી અભિન્ન છે અને તેથી સમયના પ્રભાવની તેમના પર અસર થઈ શકે નહીં. ભૂત, વર્તમાન અને ભવિષ્ય તરીકે વ્યક્ત થતો સમયનો પ્રભાવ બ્રહ્મા વગેરે ઉચ્ચ કક્ષાના દેવોને સ્પર્શી શકતો નથી. આવી સિદ્ધિ જેમને પ્રાપ્ત કરી છે એવા દેવો અને મહર્ષિ કેટલીક વાર ત્રિકાલજ્ઞ કહેવામાં આવે છે. ચોથા શ્લોકમાં કહે છે, દેવ દેવે, બોલો, દેવ દેવે, હે દેવોના દેવ, જગત ધાતા, હે વિશ્વને ધારણ કરનાર, લોકનાથ શિરોમણી, હે અન્ય ગ્રહોના દેવોના શિરોમણી,
હે અન્ય ગ્રહોના
પરેશામ આ પ્રાકૃત જગતના, અપરેશામ પ્રાકૃત જગતના, ત્વયમ તમે, ભૂતાનામ જીવ માત્રના, અસી છો, ભાવભાવિત ઈરાદાને જાણનાર.
અપ્રાકૃત જગત, ભાવ ભાવિ
અનુવાદ: હે દેવોના દેવ, વિશ્વ વિધાતા, તમામ લોકોના શિરોમણી, તમે ભૌતિક તથા આધ્યાત્મિક જગતના સર્વ જીવોના ઈરાદાને જાણો છો. ભાવાર્થમાં શ્રીલ પ્રભુપાદમાં લખે છે, બ્રહ્માજીને ભગવાન સાથે લગભગ સમકક્ષાના હોવાનું અહીં તેમને દેવોના દેવ તરીકે સંબોધ્યા છે અને આ વિશ્વના તેમજ આ વિશ્વના તેઓ ગૌણ સર્જક હોવાથી તેને વિશ્વ વિધાતા તરીકે સંબોધ્યા છે. તેઓ સર્વદેવોના વડા છે, તેથી તેમને દેવા દેવોના શિરોમણી કહ્યા છે. ભૌતિક અને આધ્યાત્મિક બંને જગતમાં શું થઈ રહ્યું છે તે જાણવા માટે તેમને માટે અઘરું નથી. તેઓ બધાના અંતઃકરણને ઈરાદાને જાણે છે. તેથી આ ઘટનાને અંગે સ્પષ્ટ કરવા તેમને વિનંતી કરવામાં આવી છે. દિતિની સ્વગર્ભ અવસ્થામાં વિશ્વમાં સર્વત્ર શા માટે આવી ચિંતા ઉત્પન્ન કરી હતી? ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુર્મિલિતેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપમ કદા મયા દદા સ્વપદાન્તિકમ વંદેહમ શ્રી ગુરુ શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંસ શ્રી રૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાન્તિતમ તમ સજીવન સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાનમ સગન લલિતા શ્રી વિશાખાંતસ્ય. હે કૃષ્ણ કરુણા સિંધો દીન બંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુ એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. તો આ બંને શ્લોકમાં દેવતાઓ બ્રહ્માજીને ભગવાનની સમકક્ષ ગણે છે, શ્રીલ પ્રભુપાદજી એવું તાત્પર્યમાં લખે છે. તો બ્રહ્માજી એક જીવાત્મા છે, પણ બહુ ભગવાન દ્વારા જ્યારે એમને શક્તિ મળે છે ત્યારે સેકન્ડરી ક્રિએટર તરીકે કાર્ય કરે છે, એટલે એને અહીંયા ભગવાન તરીકે સંબોધવામાં આવે છે. કેમ કે ફર્સ્ટ ક્રિએટર તો ભગવાન સ્વયં જ છે, પણ જ્યારે એને સેકન્ડરી, અહીંયા શ્રીલ પ્રભુપાદજી તાત્પર્ય કે બ્રહ્માજી ભગવાન છે લગભગ સમકક્ષના હોવાનું અહીં દેવોના દેવ તરીકે તેને સંબોધવામાં છે. આ વિશ્વમાં તેઓ ગૌણ સર્જક હોવાથી તેને વિશ્વવિધાતા તરીકે સંબોધવામાં આવ્યા છે. તેઓ સર્વદેવોના વડા છે અને દેવોના શિરોમણી છે. ભૌતિક અને આધ્યાત્મિક જગતમાં શું થઈ રહ્યું તે જાણવા તેમના માટે અઘરું નથી. તો સેકન્ડરી ક્રિએટર છે, ભગવાન એમને શક્તિ પ્રદાન કરે છે. બ્રહ્માજી જ્યારે તપ કરે છે ત્યારે એમને ભગવાન દર્શન આપે છે અને એને શક્તિ આપે છે. તો ભગવાનની શક્તિ સિવાય કંઈ પણ કરવું અશક્ય છે.
ઇવન અસુરો, અહીંયા જોઈએ છે આપણે કે અસુરોને પણ આટલા બધા શક્તિશાળી હોય છે, પણ આપણે જાણવું છે કે શક્તિના સ્ત્રોત કોણ છે? બધાની શક્તિના સ્ત્રોત છે ભગવાન કૃષ્ણ. હંમેશા આપણે જાણવું જોઈએ કે આ શક્તિના સ્ત્રોત કોણ છે? ભગવાન કૃષ્ણ. જ્યારે ભગવાન ભક્તને શક્તિ આપે છે ત્યારે તે અદ્ભુત કાર્ય કરી શકે છે. અને ભગવાનને કોઈ વિશેષ કાર્ય કરવું હોય ને ત્યારે અસુરોને પણ શક્તિ આપે, અસુરોને પણ એ જ ભગવાન જ શક્તિ આપે. જ્યારે ભગવાનને વીર રસનો આસ્વાદન કરવું હતું ત્યારે એ એમને શક્તિ આપી, કેમ કે ભગવાન સાથે લડવું કઈ સામાન્ય વસ્તુ નથી. તો એ લડવા માટે બી એને સક્ષમ તો જોઈએ ને, સમકક્ષ તો જોઈએ ને, મચ્છરાતે થોડી લડી શકાય. એટલે એમના અસુરોને પણ એવી શક્તિ આપે કે જેનાથી એ લોકો ભગવાન સાથે યુદ્ધ કરી શકે. અને ભગવાનને જન્મ કર્મ ચમે દિવ્યમ, ભગવાનના જન્મ અને કર્મ બંને દિવ્ય છે, તો એ લીલાનું ભક્તો આસ્વાદન કરીને ભગવાનના ધામમાં જઈ શકે. એટલા માટે ભગવાન દરેક લીલાઓ કરે છે. ભગવાનની શક્તિ વગર આ શક્ય જ નથી, એટલા માટે અહીંયા આગળ આ થઈ શકે. એટલે ભગવાને બી અસુરોને શક્તિ આપે. કોઈ ભગવાન આપની પોતાની ઈચ્છાને પૂરી કરવા માટે આ બધું કરે છે. જ્યારે આપણે જોઈએ છે કોઈ વનમાં આગ લાગે તો બધા ઝાડો બળીને ભસ્મ થઈ જાય, કોઈ લગાવવા નથી જતો પણ બળીને ભસ્મ થઈ જાય. પણ તેવી જ રીતે ભગવાન અસુરોને પણ શક્તિ આપે કે જેનાથી અસુરો અંદર અંદર લડે અને બધું વિનાશ થઈ જાય, ભગવાનનો ઉપદેશ્ય પૂર્ણ થઈ જાય છે. તો બ્રહ્માજી ભગવાનના ભક્ત છે એટલે ભગવાન એને શક્તિ આપે છે. બ્રહ્માજી તપસ્યા કરે છે અને ભગવાન એને દર્શન આપે છે અને ક્રિએટિંગની શક્તિ આપે છે. તો ભાગવતમમાં શ્રી બ્રહ્મ સંહિતામાં ભગવાન સ્તુતિ કરે, બ્રહ્માજી સ્તુતિ કરે છે ભગવાનની, ત્યારે કહે છે કે ભાસ્વાના યથા સમકેશુ નિજ તેજ સ્વયી ક્રિયત કતસ્ય તદ્રોહ બ્રહ્મા યહ એષ જગદ વિઘ્નકર્તા ગોવિંદમાદિ પુરુષામ તમહામ ભજામિ. સૂર્ય जिस પ્રકાર સૂર્ય ક્રાંતિ સૂર્ય ક્રાંતિથી મણીઓને अपने તેજ સે કુછ કુછ અંશ સંચાર કરતા હૈ. જેવી રીતે સૂર્ય હોય કોઈ મણી પર પડે તો એમાંથી પ્રકાશ નીકળે, તેવી રીતે વિભિન્ન સ્વરૂપમાં બ્રહ્મા જીવને પ્રાપ્ત કરવાની શક્તિ બ્રહ્માંડમાં બ્રહ્માંડના વિધાન કરે છે. ઉન આદિ ભગવાન ગોવિંદ કો મેં પ્રણામ કરતા હું. બ્રહ્માજી કહે છે કે જેવી રીતે મણી હોય તે મણી પર જ્યારે સૂર્યનો પ્રકાશ પડે તો એ મણીમાંથી પણ તેજ નીકળે, પણ એ પ્રકાશ કોનો છે? ભગવાનનો છે. તેવી રીતે જ્યારે કોઈ વ્યક્તિ લગભગ સો જન્મ સુધી લગાતાર કન્ટિન્યુ વર્ણાશ્રમ ધર્મનું ધર્મનું પાલન કરે ને ત્યારે તે બ્રહ્માનું પદ પ્રાપ્ત કરી શકે છે, એવું પ્રભુપાદ લખે છે. લગાતાર સો વર્ષ સુધી વર્ણાશ્રમ ધર્મનું પાલન કરે ત્યારે કોઈ એક બ્રહ્માનું પદ મેળવી શકે છે. અને સો જન્મ બ્રહ્માનું પદ પ્રાપ્ત કરે અને જો સો વર્ષ સુધી, સો જન્મ સુધી, સો વર્ષ સો જન્મ સુધી બ્રહ્માનું પદ ધારણ કરી રાખે તો તેને રુદ્રનો, શિવજીનો નહીં, હા, શિવજી કોઈ બની નહીં શકે, રુદ્રનું પદ પ્રાપ્ત થાય છે. પણ સો સો વર્ષ સુધી કોઈ બ્રહ્માનું પદ જાળવી નથી શકતું, એટલા માટે શિવજીના અંશ રુદ્ર બને છે, એવું શાસ્ત્રમાં વર્ણન છે. અને બ્રહ્માજી જે છે એનું મતલબ જીવાત્મામાં ભગવાનમાં ચોસઠ પ્રકારના ગુણ હોય છે, પણ જીવાત્મા પચાસ પર્સન્ટ અંશ આવી શકે છે, પણ અંશ માત્રેના. ચૈતન્ય ચરિતામૃતમાં વર્ણન આવે છે, બહુ સરસ વર્ણન આવે છે ચૈતન્ય ચરિતામૃતમાં કે અંશ માત્રમાં હોય છે, વધારે નહીં હોય. જીવાત્મામાં આવી શકે, પણ ભક્તમાં એ પૂર્ણ મતલબ બ્રહ્માજીમાં થોડા વધારે પ્રમાણમાં હોય છે. જીવે વેસે વર્ણન વસંતો અપી બિંદુ બિંદુ ત્વ ક્યા પરિપૂર્ણ ભાંતિ તત્રેવ પુરુષોત્તમેમાં. જીવો में ये ગુણ કભી કભી સૂક્ષ્મ માત્રા में પાए जाते। પચાસ જે ગુણ છે છે એ જીવોમાં અંશ માત્રામાં પામી શકે છે, प्राप्त किया है, किंतु भगवान में ये परिपूर्ण तरह से होते हैं। जीवे वैसे वसंत भी ये वास करते हैं कौन से साधारण जीवात्मा में, બિંદુ બિંદુ ત્વય ક્યાં, બિંદુ માત્ર અણુ માત્રામાં જીવન જીવોમાં પચાસ ગુણ મળી શકે છે. જેવી રીતે હા જેવી રીતે ભક્તિ રસામૃત સિંધુમાં એનું વર્ણન આવે છે પચાસ ગુણનું, તે અંશ માત્રામાં હોય છે, પણ દરેક કોઈકમાં કોઈ એક ગુણ વધારે હોઈ શકે, કોઈ બીજો ગુણ વધારે હોઈ શકે, પણ પરિપૂર્ણ માત્રામાં નહીં હોઈ શકે. જીવ ગોસ્વામી વિવિધ શાસ્ત્રોના પરામર્શ દ્વારા દિવ્ય ગુણોનું વર્ણન કરે છે. સર્વાંગ સુંદર, બીજું છે સર્વશુભ લક્ષણ, અત્યંત મધુર, તેજોમય, બળવાન, નિત્ય નવયુવનમ, અદ્ભુત ભાષવિધિ, સત્યવાદી, પરિભાષી, સર્વભાષમાં વાતપટુ, બહુશ્રુત વિદ્વાન, અત્યંત બુદ્ધિમાન, અસાધારણ પ્રતિભા સંપન્ન, કલાવિદ, પરમ ચતુર, દક્ષ, કૃતજ્ઞ, દ્રઢ નિશ્ચય, સમય અને સંજોગ સંજોગના અનુસાર કુશળ નિષ્ણાત, શાસ્ત્રચક્ષુ, પવિત્ર, આત્મસંયમી, સુસ્થિત, સહનશીલ, ક્ષમાશીલ, ગંભીર, આત્મતુષ્ટ, સમદ્રષ્ટિ રાખનાર, પરમ ઉદાર, ધાર્મિક, સુરવીર, સદય, આદર આપનાર, વિનયી, ઉદાર, લજ્જાશીલ, શરણાગત જીવોને જીવોનો રક્ષક, સુખી, ભક્ત હિતકારી, પ્રેમને વશ થનાર, શુભ શુભંકર, પરમ પ્રતાપી, પરમ યશસ્વી, લોકપ્રિય, ભક્તવત્સલ, સર્વ સ્ત્રીઓના ચિત્ત આકર્ષકનાર, સર્વના આરાધ્ય, સર્વ ઐશ્વર્ય, સર્વના માનનીય, પરમ નિયાંત. તો આ બધા ગુણ જે પચાસ ગુણ જે છે એ જીવોમાં હોઈ શકે અને બ્રહ્માજીમાં પચાસ ગુણ છે આંશિક માત્રામાં, પણ પરિપૂર્ણ માત્રામાં ભગવાન કૃષ્ણમાં છે. શ્રીલ પ્રભુપાદજી લખે છે આગળ, ભગવાનના અભિવાન અભિવાજ્ય અંશ સ્વરૂપે જીવાત્મામાં વ્યક્તિમાં આ સર્વ ગુણો આંશિક પ્રમાણમાં મળી શકે છે અને બ્રહ્માજીમાં પણ હોય છે, પરંતુ તે તો માત્ર ભગવાનના શુદ્ધ ભક્તમાં જ હોય છે. પણ એના માટે ભગવાનના શુદ્ધ ભક્ત થવું પડે છે, એટલે કે તે ભક્તોમાં ઉપયોગ સર્વ ગુણો આંશિક પ્રમાણમાં આવી શકે છે, જ્યારે ગુણો પૂર્ણ પરિપૂર્ણ રૂપમાં પૂર્ણ પુરુષોત્તમ પરમાં નિત્ય વિદ્યમાન હોય છે. પણ બીજા જે પાંચ ગુણ જે છે એ એ જીવોની ઉપર શિવજીમાં હોય છે, પણ બ્રહ્માજીમાં નથી હોતા. આ ઉપકલા પચાસ ગુણ સિવાય ભગવાન શિવમાં પાંચ બીજા ગુણ છે અંશ માત્રામાં. ભગવાન બ્રહ્મા અને બ્રહ્મા શિવમાં આ પ્રગટ થાય છે. આ દિવ્ય ગુણો આ પ્રમાણે છે: અવ્યક્ત, સર્વજ્ઞ, નિત્યનુતમ, સચ્ચિદાનંદ સ્વરૂપ, સર્વયોગ સિદ્ધિ. પણ આ પંચાવન ગુણની ઉપર બીજા બીજા પાંચ ગુણ છે જે વિષ્ણુ તત્વમાં હોય છે. કેમાં છે? છપ્પનમો છે અચિંત્ય શક્તિ સંપન્ન, જેમના જેમાં વિગ્રહ કોટી બ્રહ્માંડ, જેના શરીરમાંથી બ્રહ્માંડો નીકળે છે. સર્વ અવતારના મૂળ સ્ત્રોત, પોતે મરેલા મારેલાને શુદ્ધ મુક્તિ પ્રદાન કરે છે, શત્રુને મુક્તિ પ્રદાન કરે છે, જીવાત્માઓને આકર્ષનાર છે. ભગવાન શ્રી શ્રી કૃષ્ણમાં આ દિવ્ય ગુણો હોય છે, વિષ્ણુમાં આ દિવ્ય ગુણો હોય છે. પણ ભગવાન આ સાઠ ગુણ થાય, પણ ભગવાન કૃષ્ણમાં ચોસઠ ગુણ છે. તો એ બીજા ચાર ગુણ છે એ સર્વ પ્રકારની અદ્ભુત લીલાઓ, લીલા માધુરી નો વિસ્તાર કરનાર, વેણુ માધુરી, અદ્ભુત પ્રેમ ભક્ત ગણી અને અદ્ભુત સૌંદર્યની વિભૂતિ આ ભગવાન કૃષ્ણમાં પરિપૂર્ણ માત્રામાં હોય છે. તો બ્રહ્માજી, પ્રભુપાદ લખે છે કે શુદ્ધ ભક્તોમાં પણ આ ગુણ આવી શકે છે. તો વિષ્ણુ ફોર્મમાં ચોસઠ ગુણ પરિપૂર્ણ માત્રામાં છે. તો સમજવું જોઈએ કે બ્રહ્માજી કોઈ સામાન્ય જીવ નથી હોતા, એટલે એટલે અહીંયા એને ભગવાન તરીકે સંબોધવામાં આવ્યું છે. પ્રભુપાદ લખે છે કોઈ શુદ્ધ ભક્તની અંદર પણ આ ગુણ હોઈ શકે છે. તો આપણે જોઈ શકીએ છીએ કે કોઈ ભક્તની જ્યારે ભગવાન શક્તિ આપે છે ત્યારે અદ્ભુત કાર્ય કરી શકે છે. આપણે ધ્રુવ મહારાજની કથામાં જોઈએ છે કે ધ્રુવ મહારાજે પણ તપસ્યા કરી, તો એની જ્યારે તપસ્યા કરી તો દેવતાઓ માટે પણ વાયુ, ધ્રુવ મહારાજે વાયુ રોક્યો, શ્વાસ રોક્યો, તો દેવતાઓના પણ વાયુ બંધ થવા લાગ્યા. જે તપસ્યા કરે છે તો દેવતાઓ પણ એ થાય. જ્યારે દેવતાઓ ભગવાન પાસે જાય છે કે શું થયું, ત્યારે ભગવાન કહે છે કે મારો એક ભક્ત તપસ્યા કરે, ત્યારે ભગવાન એને દર્શન આપે છે. તો એક ભક્તમાં આ ગુણ હોઈ શકે છે. તો આપણે જોઈએ છે કે શુદ્ધ ભક્તમાં આ ગુણ હોય છે. તો આપણે જોઈએ છે કે શ્રીલ પ્રભુપાદની અંદર શ્રીલ પ્રભુપાદજી એકમાત્ર સિત્તેર વર્ષની ઉંમરે ભગવાનના શુદ્ધ ભક્ત અમેરિકા ગયા અને કેટલા અદ્ભુત કાર્ય કર્યા જે કોઈ કલ્પનાની બહાર છે. લાખો લોકોના હૃદયનું પરિવર્તન કરી નાખ્યું. જે લોકો હિપ્પી હતા એને હેપ્પી બનાવી દીધા. એક ભક્ત, એક શુદ્ધ ભક્ત દસ કે બાર વર્ષની અંદર અદ્ભુત એકસો ને આઠ મંદિરનું સ્થાપના કરવી એક વૃદ્ધ વ્યક્તિ કોઈ કરી શકે ભગવાનની શક્તિ સિવાય? હજારો લોકોનું હૃદય પરિવર્તન. પ્રભુપાદજી જ્યારે વિદેશમાં ગયા ત્યારે કોઈ સંસ્કૃત, મતલબ કોઈ એક બે વ્યક્તિને સુધારવા નહીં ગયેલા, આખી સંસ્કૃતિને બદલી નાખી. વિચારો, સંસ્કૃતિ બદલવી એ કેટલું અઘરું કાર્ય છે, પણ શ્રીલ પ્રભુપાદજીએ અદ્ભુત કાર્ય કર્યું. જે શરાબી હતા, નશાખોર હતા, વ્યાભિચારી હતા, એને સંત બનાવી દીધા. વિચારો, કેટલું અદ્ભુત કાર્ય છે. ભક્તની સંત બનાવી દીધા. વાલ વાલિયા લૂંટારોમાંથી વાલ્મીકી મુનિ બનાવ બનાવ જેવું કાર્ય પ્રભુપાદજીએ કરી નાખ્યું. કેમ કે એ લોકો પ્રાય અસુર જેવા થઈ ગયા હતા, નિમ્ન કક્ષાના થઈ ગયા હતા. જે કોઈ ખોટું કાર્ય નહીં કરવાનું એ બધા જ કાર્ય કરી દેતા હતા. હિપ્પીઓ, ડ્રગ્સ લેવો, અવૈધ સંગ કરવો, માંસાહાર કરવું, વગર સ્નાને સ્નાન નહીં કરવું મહિના મહિનાઓ સુધી. પણ પ્રભુપાદજી એને સંત બનાવી દે, સાધુ. આજે આજે એ લોકો ઉચ્ચ લેવલ ઉપર છે, સંત બનાવી દે. અને શ્રીલ પ્રભુપાદની શક્તિ કેટલી કે આજે એવો કોઈ દેશ નહીં હશે કે જ્યાં ભગવદ્ ગીતાનો પ્રચાર નહીં થયો હોય. વિચારો, આપણે ભગવાનના ઐશ્વર્ય જોઈએ છે. આપણે જેને કહીએ ને કે ભગવાનમાં છ પ્રકારના ઐશ્વર્ય હોય છે ને, હમ જ્ઞાન, ત્યાગ, શક્તિ, યશ, ધન, સુંદરતા. ભગવાનની ભગવાનની વ્યાખ્યા એ જ છે ને કે જેનામાં છ પ્રકારના ઐશ્વર્ય હોય તેને ભગવાન કહેવાય. ભગ મતલબ ઐશ્વર્ય, જેનામાં છ પ્રકારના ઐશ્વર્ય. તો પ્રભુપાદે બી આંશિક માત્રામાં બધા પ્રદર્શિત કર્યા. આપણે જોઈએ તો જ્ઞાન પહેલું આપણે પકડીએ કે જ્ઞાન. તો ભગવાન ભગવાનની ભગવદ્ ગીતાનું જ્યારે પ્રભુપાદે જે ભગવદ્ ગીતાનું તાત્પર્ય લખ્યા ત્યારે પ્રભુપાદ વિદેશમાં ગયા તો પ્રભુપાદ લખે કે સાતસો પ્રકારની ભગવદ્ ગીતા ત્યાં અવેલેબલ હતી, પણ શુદ્ધ ભક્તિ દ્વારા નહીં. પણ પ્રભુપાદે જે ભગવદ્ ગીતાના જે તાત્પર્ય લખ્યા તો કેટલા અદ્ભુત તાત્પર્ય લખ્યા કે એ વાંચીને લોકો ભક્ત બની રહ્યા છે, એ ભાગવતમ વાંચીને આજે પણ ભક્ત બની રહ્યા છે. તો આ પ્રભુપાદની શક્તિ છે. અન્ય ગ્રહોનું જ્ઞાન, જે ભાગવતમ જો વાંચીએ ને તો અન્ય ગ્રહોનું જ્ઞાન કે વિદેશ, જેમ કે કાલે ચર્ચા થતી હતી કે સૂર્ય, વૈજ્ઞાનિકો લોકો વિચારે છે કે સૂર્ય નજીક છે, અરે ચંદ્ર નજીક છે અને સૂર્ય દૂર છે. પણ પ્રભુપાદજીએ કહ્યું નહીં, સૂર્ય નજીક છે, ચંદ્ર દૂર છે. ચંદ્ર પર જઈ જ નહીં શકાય કે સૂર્યને કેવી રીતે લાંઘી શકે. તો આ બધું જ્ઞાન, બાંધકામનું જ્ઞાન, પ્રભુપાદ વિદેશમાં ગયા અને વિદેશી ભક્તોને કહ્યું તમે આ રીતે ની આ રીતે બનાવો. હમ તારામંડળનું જ્ઞાન, આ બધું જ્ઞાન પ્રભુપાદમાં હતું. અમને ભાગવતમ વાંચીએ તો અદ્ભુત જ્ઞાન મળે. વાસ્તુનું કલાનું જ્ઞાન, પ્રભુપાદના તાત્પર્ય, દરેક વસ્તુનું જ્ઞાન છે. તો વૈજ્ઞાનિકો પણ આવતા હતા. પ્રભુપાદની શક્તિ આપણે જોઈએ તો પ્રભુપાદ પાસે આર્ગ્યુમેન્ટ કરવા, દલીલ કરવા માટે મોટા મોટા ફિલોસોફર આવતા હતા, વૈજ્ઞાનિકો પણ આવતા હતા. તો પ્રભુપાદજી કહેતા કે સૂર્ય નજીક છે, ચંદ્ર દૂર છે. તો પ્રભુ વૈજ્ઞાનિકો પ્રભુપાદ સાથે દલીલ કરતા હતા. તો પ્રભુપાદ એને તર્ક દ્વારા હરાઈ દેતા હતા. પ્રભુપાદ કહેતા હતા કે તમે અઠવાડિયાના દિવસ બોલો, તો કે સન્ડે, મંડે, ટ્યુઝડે. તો કે પહેલા શું આવ્યું? કે સન્ડે. તો સન મીન્સ સન્ડે, તો સન્ડે પહેલા છે ને એમ કે તે કેવી રીતે છે? તો એ લોકો માથું ખંજવાળે ને એના શિષ્યોને કહી જતા હતા કે તમારા ગુરુ જે છે ને એટલા શક્તિશાળી છે કે એનો જે જવાબ છે અમે આપી નથી શકતા. પ્રભુપાદની શક્તિ જો, બીજું છે શક્તિ. તો પ્રભુપાદની શક્તિ કેટલી કે એવો કોઈ દેશ નહીં હશે, એવું કોઈ ગામ નહીં હશે જ્યાં કૃષ્ણ અને રામના નામનો પ્રચાર નહીં થયો હોય, અને કોઈ એવો દેશ નહીં જ્યાં ભક્ત કૃષ્ણ ભક્તની, ઇસ્કોનનો ભક્ત નહીં હશે. આજે પૂરા વિશ્વમાં આપણે જોઈએ, ચાઇના, કોઈ બી કોમ્યુનિસ્ટ દેશ જોઈ લઈએ, પાકિસ્તાન, અફઘાનિસ્તાન આજે ભક્તો છે. ચાઇનામાં પણ ચૈતન્ય મહાપ્રભુ વિગ્રહ વિગ્રહની સ્થાપના છે અને ગૌર નિતાઈની સ્થાપના છે અને ગૌર નિતાઈની પૂજા થાય છે. કોની કોની શક્તિને કારણે? શ્રીલ પ્રભુપાદની શક્તિને કારણે. શ્રીલ પ્રભુપાદની આપમાં એ શક્તિ હતી કે શ્રીલ પ્રભુપાદજીએ મલેચ્છ દેશમાં પણ ભગવાન ભગવાનનો તો સ્થાપ્યા, ભગવાનના એનું પણ નામકરણ પણ કર્યું. આજે રાધા લંડનેશ્વર, રાધા લંડનેશ્વર કોઈ વિષ્ણુ સહસ્ત્ર નામમાં નામ નહીં આવશે. ભગવાને પ્રભુપાદ એની શક્તિ દ્વારા ભગવાનને નામ આપ્યું ને ત્યાં ભગવાન પ્રસન્ન થઈને પૂજાય છે. તમે જોશો રાધા લંડનેશ્વર ક્યાંય નામ નહીં હશે. ભગવાન પ્રભુપાદે લીલાસ્થલી ધામ સ્થાપ્યા, ન્યૂ વૃંદાવન, ન્યૂ માયાપુર.
ત્યાં ભગવાને લીલા નથી કરી, પણ ભગવાનના શુદ્ધ ભક્તે ભગવાનને નામ આપ્યું, ભગવાને સ્વીકાર કર્યો અને ત્યાં ભગવાનની લીલા સ્થળી છે આજે. ન્યૂ માયાપુર, ન્યૂ વૃંદાવન, શ્રીલ પ્રભુપાદની કૃપા છે. આ પ્રભુપાદની શક્તિ છે. દરેક દરેક દેશમાં તમે કશે પણ જાઓ તો તમને હરે કૃષ્ણ ભક્ત મળી જશે. ભગવદ્ ગીતા જ્યાં આખા વિશ્વની અંદર આજે પ્રચાર થઈ રહ્યો છે, અનેક અનેક ભાષામાં એનો પ્રચાર થઈ રહ્યો છે. શ્રીલ પ્રભુપાદની શક્તિ. રશિયા કોમ્યુનિસ્ટ દેશ, એક જણને એક ત્રણ દિવસની અંદર દીક્ષા આપી અને આખા વિશ્વમાં, મતલબ રશિયામાં સૌથી વધારે ભક્ત બની ગયા. જે કોમ્યુનિસ્ટ દેશ હતો, જ્યાં પ્રચાર કરવો મુશ્કેલ હતો, જ્યાં કોઈ કરી નહીં શકતું હતું, પણ પ્રભુપાદની શક્તિને કારણે, કારણ કે પ્રભુપાદ ભગવાનના શક્ત્યાવેશ અવતાર છે. પ્રભુપાદ ભગવાને એમને શક્તિ આપી છે. જેમ અહીંયા બ્રહ્માજીને શક્તિ આપે છે એટલે ભગવાન તરીકે, તેમ પ્રભુપાદજી ની કૃપાથી આજે પૂરા વિશ્વની અંદર ત્યાગ, શીલ ત્રીજો ગુણ છે ત્યાગ. તો આપણે જોઈએ છે કે વિશ્વની અંદર અદ્ભુત મંદિરો બનાવ્યા. શ્રીલ પ્રભુપાદ એકસો આઠ મંદિર બનાવ્યા, પણ કોઈ પણ મંદિર પ્રત્યે આસક્ત નહીં હતા પ્રભુપાદ. કોઈ પણ મંદિર પ્રત્યે ત્રણ દિવસથી વધારે રહીને બીજા દેશમાં, બીજા દેશમાં, બીજા દેશમાં. આજે આપણે ઘર બનાવીએ તો ઘર છોડવાનું મન નહીં થાય, કેટલું મારું સરસ ઘર છે, આ છે, તે છે, પણ પ્રભુપાદે છોડી દીધું. એના બાળકો, પત્ની ત્યાગ કરી દીધો કૃષ્ણનો પ્રચાર કરવા માટે, કૃષ્ણને બતાવવા માટે. ત્યાગ, અદ્ભુત ત્યાગ છે શ્રીલ પ્રભુપાદજી. યશ, પ્રભુપાદજીએ ભગવાનનો યશ આખા વિશ્વમાં ફેલાવ્યો. અફઘાનિસ્તાન, પાકિસ્તાન, બલુચિસ્તાન, ક્યાં જેવા જેવા દેશ જ્યાં કોઈ એ નથી, ત્યાં પ્રભુપાદને પ્રભુપાદે ત્યાં જગન્નાથનો યશ ફેલાવ્યો. પહેલા ભગવાન જગન્નાથની રથયાત્રા ખાલી પુરીમાં નીકળતી હતી, બીજા કશે નહીં, કોઈ જાણતું નહીં હતું. પણ પ્રભુપાદે વિશ્વને જગન્નાથનું દર્શન કરાવી નાખ્યા કે આ જગન્નાથ છે. અને આજે વિશ્વની અંદર દરેક જગ્યાએ રથયાત્રા નીકળે છે અદ્ભુત રીતે. પાકિસ્તાનમાં નીકળે છે રથયાત્રા. આ શીલ પ્રભુપાદનો યશ, પ્રભુપાદે ભગવાનનો યશ ફેલાવ્યો અને પ્રભુપાદના શિષ્યો પ્રભુપાદનો યશ બધે ફેલાવે છે. ધન, તો વિચાર કરો, ચાલીસ રૂપિયા એ બી ઇન્ડિયન કરન્સીના લઈને પ્રભુપાદજી વિદેશ ગયા અને ચાર હજાર કરોડથી વધારે સંપત્તિ આજે ઇસ્કોનની છે આખા વિશ્વમાં. ચાલીસ હજાર કરોડ કહીએ તો બી ઓછી છે, કારણ કે અદ્ભુત મંદિરો છે વિશ્વમાં.
તો પ્રભુપાદનું ધન કેવું, અને એ પણ ચાલીસ રૂપિયા પાછા લઈને આવ્યા, વાપરા નહીં. પ્રભુપાદ લીલામૃતમાં લીલામૃતમાં નહીં, એક વખત વૃંદાવનમાં એક ભક્ત આવ્યા હતા સરદારજી, તે કહેતા હતા કે જ્યારે સ્વામીજી મતલબ એ ત્યાં ટેક્સી ચલાવતા હતા, તો એ સ્વામીજી જ્યારે દિલ્હી આવ્યા તો એ ચાલીસ રૂપિયા એમની પાસે હતા. તેના વિદેશી ભક્તોને પૂછતું કે પૈસા કેવી રીતે થશે, તો કે મારી પાસે હજુ ચાલીસ રૂપિયા છે એમ કે. તો પેલા સરદારજીએ સાંભળેલું હતું. તો એ સરદારજી જ્યારે મૂક્યા ત્યારે નક્કી થયેલું હતું એ ઓછા પૈસા, પણ એ સરદારજી કહે મને ચાલીસ રૂપિયા જોઈએ જ એમ કે. તો એ ચાલીસ રૂપિયા એને લઈ લીધેલા, એક ભક્ત એના ગ્લોરિફિકેશનમાં કહેતો હતો. અને એ સરદારજીએ ચાલીસ રૂપિયા મળી રાખેલા હતા, એ મતલબ લેમિનેશન કરીને રવા દીધેલા આજે પણ, ને એ ટ્રાન્સપોર્ટ કંપનીનો માલિક બની ગયો છે. વિચારો, તો એને વાપરેલા નહીં, કારણ કે એને હિન્દીમાં વાત કરતા સાંભળી લીધેલું હતું કે સ્વામીજી પાસે ચાલીસ રૂપિયા છે, તો એની પાસે લીધેલા. તો કે મેં સ્વામીજી પાસે એ ચાલીસ રૂપિયા લીધા ને એ ચાલીસ રૂપિયા જુઓ મારી પાસે છે એમ. તો એ સરદારજી કહેતા હતા કે આજે એ ટ્રાન્સપોર્ટના માલિક છે. તો કે વિચાર કરો, એ ચાલીસ રૂપિયા પ્રભુપાદજીએ વિદેશમાં ખર્ચો નહીં કરેલો, એમને એમ પાસે લાગે ઇન્ડિયન કરન્સી ત્યાં ચાલીસ રૂપિયા વેલ્યુ કેટલી વિદેશમાં, કઈ રૂપ એક રૂપિયો પણ નહીં આવે. તો એવું ધન પ્રભુપાદનું આવું ધન હતું કે ચાલીસ રૂપિયા લઈને ગયા પણ આખા વિશ્વમાં. આજે આપને કહીએ કે અનિલ મુકેશ અંબાણી બહુ મોટો એ છે, બિઝનેસમેન છે, પણ પ્રભુપાદ જેવા કોણ છે કે જે વગર પૈસે આખા વિશ્વની અંદર હજારો કરોડો રૂપિયાના મંદિર બનાવી દીધા વગર પૈસે. સુંદરતા શ્રીલ પ્રભુપાદજીએ બતાવ્યું કે ભગવાનના વિગ્રહ, ભગવાન કેટલા સુંદર છે. આજે ઇસ્કોનના જે વિગ્રહ છે આખા વિશ્વની અંદર પ્રસિદ્ધ છે. ઇસ્કોનના કોપી કરે લોકો, જોવા આવે કે એને એના એના શૃંગાર કેવો છે એવો અમારા અમારા મંદિરોમાં કરીએ. તો ભગવાન પ્રભુપાદે બતાવ્યું. જ્યારે પ્રભુપાદજી વિદેશથી અમેરિકા વૃંદાવનમાં આવ્યા તો ત્યાંના ગોસ્વામીઓ બી મતલબ જ્યાંના મંદિરોમાં જે પૂજા થતી તેનું સ્ટાન્ડર્ડ બહુ લો હતું. પણ પ્રભુપાદજીએ જે વિદેશીઓ ભક્તોને જે શીખવું કે ભગવાનની સુંદરતા કેવી રીતે બતાવવી જોઈએ, તો ત્યાંના જે ગોસ્વામીઓ હતા એ લોકો કહે છે કે અમે લોકો પણ અમારું સ્ટાન્ડર્ડ વધાર્યું. પહેલા અમારું સ્ટાન્ડર્ડ આટલું ઊંચું નહીં હતું, પણ પ્રભુપાદને જે રીતે ભગવાનના શૃંગાર કરે છે એ રીતે જોઈને ત્યાંના બીજા બીજા ગોસ્વામીના મંદિરમાં પણ ભગવાનનું સ્ટાન્ડર્ડ ઊંચું કરવામાં આવ્યું. વિચારો, તો પ્રભુપાદે બતાવ્યું કે વિશ્વમાં મંદિર કેટલા સુંદર છે, ભક્ત કેટલા સુંદર છે. પ્રભુપાદે બતાવ્યું ભગવાનની ભક્તિ કેટલી સુંદર છે, ભગવાનની ભક્તિ કેટલી મધુર છે એ પ્રભુપાદે બતાવ્યું. તો આ છે એક શુદ્ધ ભક્તની શક્તિ.
પ્રભુપાદ જ્યારે વિદેશમાં જાય છે ત્યારે પ્રભુપાદજી સ્ટ્રગલ કરે છે. તો પ્રભુપાદે શીખવું આપણે કે કઈ રીતે પ્રચાર કરવો જોઈએ. તો હવે આપણું કાર્ય છે કે આપણે લોકો એનો પ્રચાર કરવો જોઈએ. પ્રભુપાદે આપને બધું જ આપી દીધું છે, કંઈ બાકી નથી. આટલા અદ્ભુત ગ્રંથ, આટલી અદ્ભુત મંદિર, ચાર નિયમ. પ્રભુપાદે કહ્યું કે આ ચાર નિયમોનું પાલન કરો, સોળ કમસે કમ સોળ માળા કરો, મારા ગ્રંથોનું અધ્યયન કરો, તમે નિશ્ચિત ભગવાનના ધામમાં જશો. તો જ્યારે ભક્ત ભગવાનને કહે છે કે આ ભક્તને ઉપર લેવાનો છે, ભગવાનના ધામમાં લેવાનો છે, તો એની અયોગ્યતા હશે છતાં ભગવાન લઈ લેશે. જ્યારે રાધારાણી કૃપા કરે કે આ ભક્તને ભગવાન તમારી શરણમાં લો, તો ભગવાન તરત લઈ લે. એ જ રીતે જ્યારે કોઈ શુદ્ધ ભક્ત કોઈ ભક્તને શક્તિ આપે ત્યારે ભગવાનના ધામમાં જઈ શકે છે, બાકી આપની યોગ્યતા નથી. એટલા માટે આપણે ગુરુની સેવા કરવી જોઈએ, ગુરુની વાણી, ગુરુની વાણીનો પ્રચાર કરવો જોઈએ. ગુરુ શું ઈચ્છે છે? ગુરુ ઈચ્છે છે કે આપણે શુદ્ધ ભક્ત બનીએ. પ્રભુપાદ ઈચ્છે છે કે આપણે શુદ્ધ ભક્ત બનીએ. તો આપણે જો શુદ્ધ ભક્ત બનીશું તો આપણે ભગવાનના ધામમાં આ જ જન્મમાં જઈ શકીશું, નહીં તો પુનરપી જનનમ પુનરપી મરણમ, ફૈરા જ કરજો, ફૈરા જ કરશું. એટલે આપને આ મોકો મળ્યો છે ઇસ્કોનની અંદર, શ્રીલ પ્રભુપાદની કૃપાથી ઇસ્કોનની અંદર આપને જન્મ થયો છે, તો આપને આ મોકો ચૂકવો નહીં જોઈએ. નહીં તો આ મોકો ચૂકી થશું તો પાછા બ્રહ્માથી માંડીને પાછા કીડી સુધી ફરવું પડશે, પુનરાવર્તન કર્યા કરવું પડશે. એટલા માટે શુદ્ધ ભક્તિ કરો અને ભગવાનના ધામમાં આ જ જન્મમાં જવાનો પ્રયાસ કરો. ગુરુને પ્રાર્થના કરો, શ્રીલ પ્રભુપાદજીને પ્રાર્થના કરો. આપણી જો કંઈ ત્રુટિ હશે ને તો પ્રભુપાદની કૃપાથી એ દૂર થઈ જશે. પણ પ્રયાસ કરો શુદ્ધ ભક્તિ કરવાનો. અન્ય અભિલાષા શૂન્યમ, કોઈ અભિલાષા નહીં, હું આ કરીશ તો મને આ મળશે, નહીં. કોઈ પણ હાલતમાં ભગવાનની સેવા કરવાનો પ્રયત્ન કરો તો આપણે એક દિવસ ગુરુ અને ભગવાનની કૃપાથી આપણે ભગવાનના ધામમાં જઈ શકીશું. બ્રહ્માંડ ભ્રમિતે કોનો ભાગ્યવાન જીવ, ગુરુ કૃષ્ણ પ્રસાદ પાય ભક્તિલતા બીજ. આપણે બધાને ભક્તિલતાનું બીજ મળ્યું છે અને આ ભક્તિલતાના બીજનું સેવન કરવા માત્રથી, શ્રવણ અને કીર્તનના જલથી એનું સેવન કરવાથી આપણે એક દિવસ ભગવાનના ધામમાં જઈશું. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય.